અંકલેશ્વર જીઆઈડીસી જોગર્સ પાર્કનું નામ બદલવાની માંગ ઉઠી રહી છે. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત જોગર્સ પાર્કનું નામ બદલવા માટે હિન્દુ ધર્મ સેના ગુજરાત દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરાયું છે. આ સંસ્થાએ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક રાખવાની જોરદાર માંગ ઉઠાવી છે. ગત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલે જોગર્સ પાર્ક ખાતે છત્રપતિ શિવાજી મહારાજનું સ્મારકનું વિધિવત અનાવરણ કર્યું હતું. ત્યારબાદ વિભિન્ન સંતો અને મહંતોએ પાર્કનું નામ છત્રપતિ શિવાજી મહારાજના નામે ઓફિશિયલી જાહેર કરવાની અપીલ કરી હતી. હિન્દુ ધર્મ સેનાના પ્રગટાવ્યા અનુસાર સંતો દ્વારા જાહેર કરાયેલા નવા નામને હજુ સુધી સત્તાવાર માન્યતા આપવામાં આવી નથી. સંસ્થાએ નોટિફાઈડ વિભાગ અને એઆઈએ સમક્ષ જોગર્સ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક તરીકે નક્કી કરવા અને સત્તાવાર જાહેર કરવા માટેની માંગ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે સરકારી તંત્ર અને સંબંધિત વિભાગો હિન્દુ ધર્મ સેના અને સંત સમાજની આ માંગણીને કઈ રીતે પ્રતિસાદ આપે છે.
રિસીવિંગ કરીને.